હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, અહીંયા જે વેઇટલોસ ડ્રિંક્સ છે તે અમેઝિંગ છે. અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ વેઇટલોસ ડ્રિંક્સ છે. ખરેખર વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, થાકી ગયા હશો, તો આ ઉપાય તમારા માટે છે. સૌથી પહેલાં એક ચમચી જીરું લઈએ. જીરું વજન ઘટાડે છે. શું કામ ઘટાડે છે? જીમમાં ગયા વગર, કસરત કર્યા વગર, ભૂખ્યા રહ્યા વગર પણ તમારું આ ઉપાયની મદદથી વજન ઘટે છે. શું કામ? તો કે જીરું છે, જીરુંની મદદથી તમારું વેઇટ લોસ થાય છે, જીરુંની મદદથી તમારું ફેટ લોસ થાય છે. જીરું છે એ તમારા શરીરની અંદર વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરની અંદર શારીરિક નબળાઈ આવવા દેશે નહીં. હવે અહીંયા જીરાની સાથે સાથે આપણે એક બીજી પણ વસ્તુ લેવાની છે, એ છે કાળી જીરી. કાળી જીરી અડધી ચમચી લેવાની છે જીરાની સાથે. આ કાળી જીરી છે એ ભયંકર કડવી. કાળી જીરી તમને માર્કેટની અંદર સો રૂપિયાની સો ગ્રામ મળી જતી હોય છે. સો આયુર્વેદિક છે મિત્રો. આ કાળી જીરી છે તમારા શરીરની અંદરની ચરબી હોય છે તેને એકદમ ઝડપથી બહાર કાઢવાનું કામ કરે છે. તમારા શરીરની ચરબી તો કાઢે છે બહાર, સાથે સાથે તમારા શરીરની જઠરાગ્નિ એકદમ શાંત કરે છે. એ ઉપરાંત મિત્રો, તમારા શરીરની અંદર ખૂણે ખાંચરેથી એવી એવી જગ્યાએથી ચરબીને ખેંચીને બહાર કાઢશે. વર્ષો જૂની ચરબી કેમ નથી, છતાં પણ તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે. માત્ર ને માત્ર ત્રીજા જ દિવસથી તમને એની અસર જોવા મળશે. તો અહીંયા આપણે અડધી ચમચી કાળી જીરી, સાથે આપણે અડધી ચમચી લેવાની છે વરિયાળી. આ એક જ વખતના વેઇટ લોસનો ઉપાય છે. ખરેખર મિત્રો, આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. ઘણી બધી એવી ઘરેલું આયુર્વેદિક ઔષધિઓની મદદથી આપણે સરસ મજાનું વેઇટલોસ ડ્રિંક્સ બનાવીશું, જે તમારા શરીરની અંદર પાચન તંત્રની ગડબડ દૂર કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે, સાથે ઘણી બધી બીમારીથી પણ બચાવે છે. મિત્રો, અહીંયા વજન તો ઘટશે, એ સાથે તમારા શરીરની અંદર સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. વજન ઘટાડવાની સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવશે, ભૂખ ઓછી જગાડશે, નવી જૂની નવી જે ચરબી છે એ ચરબી બનતી અટકાવે છે અને સાથે સાથે જૂની જે ચરબી હોય છે એનો નિકાલ કરે છે. ટૂંકમાં થોડા જ દિવસમાં આ ઘરેલું આયુર્વેદિક હર્બલ ઉકાળો પીને તમે એકદમ ફિટ બનશો. શા કારણે ફિટ બનશો? તો વજન તમારું ત્યારે જ ઘટશે જ્યારે સૌથી પહેલાં તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હશે. મિત્રો, પાચન તંત્ર સ્ટ્રોંગ હોય તો તમારા શરીરની અંદરની ચરબી છે આપોઆપ ઘટવા લાગશે, કારણ કે પાચન તંત્ર મજબૂત હોવાથી ખાધેલા ખોરાકનું પાચન થશે. એ ઉપરાંત તમારા શરીરની ચરબી છે એમાં ઘટાડો થશે, નવી ચરબી નહીં બને. અને હવે આપણે એક અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું, સાથે સાથે એક તમાલપત્રનું પાન લેવાનું છે. મિત્રો, આ તમાલપત્રનું પાન છે એની અંદર અને આ તજ એ બંનેની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે તમારા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને ઓગાળે છે. તમે જીમમાં જાઓ છો, જીમમાં જઈને કલાકોના કલાકો સુધી જે તમે કેલરી બાળો છો એક્સરસાઇઝ અને યોગા કરીને, એ આ બે વસ્તુ છે એ તમારા શરીરની અંદરની જે કેલરી હોય છે તે બાળવાનું કામ કરે છે. તો અહીંયા તમારું કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે તે કંટ્રોલમાં રહેશે. હવે આપણે એમાં બીજી વસ્તુ એડ કરવાની છે, એ છે આદુ. મિત્રો, આ વેઇટ લોસ ડ્રિંક્સની અંદર આપણે સાથે આદુ પણ ઉમેરી દઈએ. અહીંયા આપણે ઘરેલું બધા જ મરી મસાલા લેવાના છે, સાથે સાથે હર્બ પણ લઈએ. તો અહીંયા મેં ચાલીસ ગ્રામ જેટલું આદુ લેવાનું છે. યાદ રહે, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, માનવ શરીરને ચાલીસ ગ્રામ જેટલું આદુ નુકસાન કરતું નથી. આદુનો રસ આપણા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે ઘણા બધા ફાયદાઓ કરે છે. અને સાથે સાથે આપણે લેવાનું છે એક લીંબુ. લીંબુ અહીંયા વિથ છાલ સાથે જ લેવાનું છે. તમે ચાહો તો લીંબુનો રસ અલગ કાઢી શકો છો. લીંબુ છે એ અને એની છાલની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે તમારા શરીરની ચરબી બાળવાનું કામ કરે છે. લીંબુની છાલની અંદર જે એન્જોમિન નામનું ઓઇલ રહેલું હોય છે, જે આપણા કુદરતી રીતે આપણા પાચન તંત્રમાં બને છે. પરંતુ અહીંયા જે આપણે આ વેઇટ લોસ ઉકાળાની અંદર લીંબુની છાલનો પણ ઉપયોગ કરીશું, કારણ કે આપણા શરીરને ઘરેલું એન્જોયમેન્ટ જે કુદરતી રીતે આપણા શરીરમાં બને છે, એન્જોયમેન્ટ નથી બનતું, એટલા માટે જ આપણી પેટની ચરબી છે. તો સૌથી પહેલાં આ જે વેઇટ લોસ ડ્રિંક છે એની મદદથી જીરું, વરિયાળી અને કાળી જીરીની મદદથી તમારા બોડીને શેપ મળશે. તજ અને તમાલપત્રથી તમારા અંદરના શરીરનું ડિટોક્સીકરણ થશે. સાથે લીંબુ અને આદુ તમારા શરીરની અંદરની ચરબી ઓગાળી અને તમારી જે ચરબી હોય છે એને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરશે. તો હવે અહીંયા જોઈએ કેવી રીતે આ મેજિકલ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવું તેની રેસિપી. પણ મિત્રો, તમને ખ્યાલ ન હોય તો એ પણ જણાવી દઉં કે જ્યારે પણ તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરીને વજન ઘટાડતા હોય, વેઇટ લોસ ડ્રિંક છે, વેઇટ લોસ પાવડર છે કે વોટેવર કોઈ પણ વસ્તુ છે, તો એંસી ટકા સુધી વજન ઘટાડશે. વીસ ટકા વજનમાં દસ ટકા તમારું ડાયટ અને દસ ટકા તમારે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ તો કરવી જ પડશે, ત્યારે તમારું વજન ઘટે છે. તો અહીંયા ફિઝિકલ એક્ટિવિટીઝમાં તમે નિયમિત રીતે વીસ મિનિટ ચાલો અને જે અને સાથે સાથે દસ ટકા ડાયટ તમારે જે ફોલો કરવાનું છે, એમાં તમારે કશું કરવાનું નથી. એ ડાયટમાં તમારે તમારો ખાનપાનમાં ધ્યાન રાખવાનું છે. બને એટલું ઘરનું જમો, બહારનું ન જમો, તીખું તળું અને ગળ્યું ન ખાવો. તો હવે અહીં આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવાની શરૂઆત કરીએ તો એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર આપણે દરેકે દરેક વસ્તુને ઉમેરી દેવાની છે. સાથે સાથે અહીંયા લીંબુ પણ આવી જ રીતે ઉમેરી દેવાનું છે અને હવે એ એકદમ મીડિયમ આંચે આપણે ઉગાડીશું. હવે આ વેઇટ લોસ ડ્રિંક્સ બેસ્ટમાં બેસ્ટ કયો સમય છે કે જે લેવાથી આપણું વજન ઘટે છે એની રીત હું તમને જણાવીશ, પરંતુ પહેલાં આપણે વેઇટ લોસ ડ્રિંક્સને બનાવી લઈએ. તો અહીંયા આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. પાણીનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી તૈયાર આ વેઇટ લોસ ડ્રિંક્સ કરવાનું છે. ખરેખર આ વેઇટ લોસ ડ્રિંક્સ ગજબ છે. આ વેઇટ લોસ ડ્રિંક્સને સવારમાં ખાલી પેટ, ભૂખ્યા પેટ પીવાનું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીધાના પછી તમારે પાંત્રીસ મિનિટ સુધી ચા, કોફી અને કે નાસ્તો નથી કરવાનો. પાંત્રીસ મિનિટ પછી, અને એ પણ એવો નાસ્તો અને એવું ભોજન કરવાનું છે કે જેની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, પુષ્કળ પ્રમાણમાં ફાઈબર હોય. ઓકે, તો ખરેખર આ સરસ મજાની ઉપયોગી માહિતી તમારા માટે છે. વજન કરવા માટેનો અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉકાળો છે, તો ફોલો કરો અને વજન ઘટાડો.